બોલ શ્રી વાણી ધાર મોગાલ માત કી સત્ય સનાતન ધર્મ કી છે આજે એક અદ્ભુત અને એમ કહેવાય કે આશ્ચર્ય પણ આપણે જોઈ શકીએ અને માની કૃપા કેવી હોય છે એ પણ આજે આપણે જોઈ શકશું આજે એક રાજગાદી હોય તેમ ધર્મની પણ ગાદી હોય છે તો આજે ધર્મની ગાદીનો જે તિલક છે એની એક વિધિ વિધાન થઈ રહી છે નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદા આજથી તમને મૃત્યુની શંકા ન રાખવી કારણ કે મૃત્યુ એક ભગવાનની પ્રસાદી છે નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદા આજથી તમારી કોઈ જાતિ પણ નથી કેમ નથી કારણ કે આત્માની કોઈ જાતિ નથી હોતી નમે મૃત્યુ શંકા ભેદા પિતા માતા ન જન્મ ન બંધુર ન મિત્ર ગુરુ નૈવ શિષ્ય આજથી મારી કોઈ મા નથી મારી કોઈ બાપ નથી મારે બંધુ નથી મારે ગુરુ નથી મારે શિષ્ય પણ નથી મારે એકને એક વસ્તુ છે મા મણિધર મોગલ એના સિવાય આજ મારે કોઈ નથી નમે મૃત્યુ શંકા નમે જાતિદા પિતા નૈવ મેં નૈવ માતા ન જન્મ ન બંધુર ન મિત્ર ન ગુરુ નૈવ શિષ્ય ચિદાનંદ રૂપ શિવહોમ શિવહોમ અને છેલ્લે અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપર વિભુર વ્યાપ્ત સર્વત્ર સર્વેન્દ્રિયામ આજથી હું એક આત્મા છું ચિદાનંદ રૂપ છું આજથી હું મારા આત્માને સુતેલા આત્માને દંડોળી જગાડી અને એ આત્માને પીંડે શું બ્રહ્માંડે બ્રહ્માંડ સુધી લઈ જવા ઈચ્છું છું કારણ કે એક ધર્મનો જે કેળો છે બ્રહ્માંડ સુધી જાય છે આપણે સામાન્ય મનુષ્ય છીએ એમાંથી આપણને બ્રહ્માંડ સુધી પહોંચવાનું છે એટલે કહેવાનું એ તાત્પર્ય છે કે આજના દિવસે તિલક વિધિનો અર્થ એ છે આજથી તમે આત્મ સ્વરૂપ બન્યા છો જ્યારે સંન્યાસી માણસ હોય એને વિરજા હોમ કરવામાં આવે છે અને વિરજા હોમ કરી અને એની જીવતી મા હોય તો એનું પિંડ આપી દે જીવતો પિતા હોય તો એનો પિંડ આપી દે અરે એમ ક્યાં કહો છો પોતાનો ખુદનું પણ એ પિંડદાન આપીને કહે છે કે હું મારો હાથે હાથે તારવણું કરી લઉં છું કારણ કે મારે અને મારા શરીરને હવે કોઈ લેવા દેવા નથી મારે લેવાને દેવા માત્ર મા મણિધર મોગલથી છે મારા પવિત્ર આત્માથી છે તો હવે તમારે કોઈ પિંડદાનથી લેવા નથી કે તમારે કોઈ બે પ્રકારના ધર્મ છે આત્મધર્મ અને વ્યવહાર ધર્મ વ્યવહાર ધર્મની અંદર સંસાર બધો કાકા ભાઈ બંધ મિત્ર બહેનો સગા સ્નેહી પણ આત્માની અંદર તો માત્ર આત્માની જ્યોતિ એના સિવાય બીજું કોઈ ધર્મ નથી એટલે મોટામાં મોટો ધર્મ છે આત્મધર્મ હવે આપણા શરીરની અંદર ષ્ ચક્રો આવેલા છે આપા અને આ છે છ ચક્રો એક સદગુરુની કૃપાથી જ ખુલે છે એની મીઠી નજરથી ખુલે છે તો આપણા ચક્રો જલ્દી જલ્દી જો ખુલી જાય તો હું તમને વચનથી કહું છું કે તમારો બોલેલો એક એક શબ્દ સાચો પડશે તમારા છ છ ચક્ર ખુલે ક્યારેક કે જ્યારે વાછરડા જેવા બની જઈએ વાછડા જેવા એટલે એક ગાય વિયાણી હોય અને આપણે એનું નાનું વાછડું થઈ જઈએ અને આપણે તો ખબર હોય ધાવાથી જ કામ હોય પણ એ માની અમી દ્રષ્ટિ આપણા ઉપર થાય અને કૃપાના દૂધ વરસે અમૃત વરસે તો આજના દિવસે માં મણિધરની એવી કૃપા તમારા ઉપર વરસે કે તમારા સટે સટ ચક્ર ખુલી જાય નવસો નવાણું નાળીઓ શુદ્ધ થઈ જાય આમ તો દેહ શુદ્ધિનો ક્રમ છે કે જે પણ ગાદી ઉપર બેસવા વાળો હોય એને આખો દિવસ ઉપવાસ રાખવાનો હોય આમ તો ત્રણ દિવસનો પંચગવ્યમાં ઉપવાસ રાખવાનો હોય પણ છો એટલે આપની બુદ્ધિ દૂર થઈ જાય છે અને ખરેખર કોઈ માણસ હું માનું છું ત્યાં સુધી લાયક છે જ નહીં અભડાવું કેનાથી તો કે જે હલકા વિચારાના માણસો છે જેની વૃત્તિ એકદમ નીચ પ્રકૃતિની છે એ કદાચ બ્રાહ્મણ હોય તો એનાથી અભડાવવું પણ ઊંચી પ્રકૃતિનો માણસ હોય નાવા ધોવાથી કોઈ આપણા ધર્મને લેવા દેવા નથી કે આપણે ગંગા નાયા કે જમના નાયા ખરેખર તો નાવા જેવું મનમાં છે આપણા મનની અંદર સ્નાન કરવાનું મનને જ ગંગા જમણા ગોદાવરી સરસ્વતી નર્મદા સિંધુ જે પણ છે બધું આપણા મનની અંદર છે એટલે મા ભગવતીને એક જ પ્રાર્થના કરવી કે મન ગયા તો જાને દે મત જાને દે શરીર મન જતું હોય મારું પણ જાય છે કારણ કે વાસના વિષય ક્રોધ લોભ એ એવા છે કે આપણું મન તો જાય જ તો મન ગયા તો જાને દે પણ મત જાને દે શરીર મનમાં જે થતું હોય પણ આપણે શરીરથી કોઈ દી શરીર અભડાવું નહીં એ આપણો ધર્મ છે મન ભલે અભડાય કારણ કે બધાય ના અભડાતા હશે એવું નથી કે સંસારમાં એવો કોક જ હશે ભાગ્યશાળી કે જેને બાપુ કહે છે ને કેમેરા બહુ ખરાબ છે આંખોના એટલે આપણું મન અભળાઈ ગયું તો વાંધો નહીં મન ગયા તો જાને દે પર મત જાને દે શરીર તમારું શરીર અભડાવશો માં કારણ કે જ્યાં સુધી ધનુષ બાણમાં આપણે તીર ભલે ચડાવ્યું પણ જ્યાં સુધી તીર છોડશું નહીં ત્યાં સુધી કશું નુકસાન થવાનું નથી આ આ તીર છૂટવા ન દેવું એટલે જીવનપર્યંત આપણે આપણા ઉજળા લુગડા છે એનું આપણે ધ્યાન રાખવું માં મળી આપણા ખંભે બેઠી છે એનું આપણે ધ્યાન રાખવું બાપુ તો એમ કહે છે ધર્મની દોસરી પણ હું તો એમ કહું છું દોસરીની જરૂર નથી ખંભેમાં મણિધરને રાખો એટલે આપણા દરેક વિચારો આચારોથી લઈ એ આ સોપદિયા જીવન કા સબ તુમારે તમારે હાથોમાં એટલે બધું એના હાથમાં થશે આજના દિવસે માક્ષર માસની પૂર્ણાહુતિ માસનો પહેલો જ દિવસ મંગળવાર છે અને બાપુએ મને પૂછ્યું હતું કે બાપુ આપણે કેટલા વાગે આપવાની વિધિ રાખશું તો મેં કીધું આપણે બારને વીસે રાખીએ તો કે નાના ઘણું મોડું થાય મંગળવારની આરતી છે અને પણ જુઓ તમે બરાબર બારને વીસે જ મા ભગવતીની કૃપાથી એ તિલક થશે નહીં તો સાડા અગિયાર વાગે આપણે એટલે રાખ્યું હતું કે આરતીનો સમય છે પણ ખરેખર જો આપણી ઈચ્છા હતી કે બારને વીસ પછી જ આપવાનું તિલક થાય તો ખરેખર એ સમય મૂર્તે જ બરાબર તિલક થવા જઈ રહ્યું છે તો કહેવાનો એ તાત્પર્ય છે એક શુક્ત છે જેનું નામ છે ભદ્ર ભદ્રસુક્ત એ ભદ્ર ભદ્રસુક્ત એવો છે કે એ બોલ્યા પછી ભદ્ર એટલે કલ્યાણકારી બધા જ અશુદ્ધિઓ બધા જ દોષો નાશ પામે એનો એક મંત્ર તમને બધાને આવડતો હશે સ્વસ્થના ઇન્દ્રો બ્રિધેશ સ્વસ્તના પુરુષા વિશ્વવેદાહ સ્વસ્તિ નસ્તા રક્ષો અરિષ્ટનયમી સ્વસ્તિનો બૃહસ્પતિ દરદાતો હો એટલે એ કે ઇન્દ્ર એ અમારા રાજા છે પણ અમારા ગુરુ બ્રહસ્પતિ છે એકલા ઇન્દ્ર થી કશું નહીં થાય એના ગુરુ બ્રહસ્પતિ સાથે હોવા જરૂરી છે અને બ્રહસ્પતિ ગ્રંથો આપણા જે રામાયણ મહાભારતો ભગવદ ગીતાના ગ્રંથોના આપવા દરરોજ એક એક પાનો તમારે વાંચવું કારણ કે એ જ આપણો સાચો સદગુરુ છે અને શીખ લોકોના તો ગુરુ જેના ગ્રંથ સાહેબ છે એટલે દરેક દરેક ભાઈઓને બીજા કોઈ ગુરુ બને કે ન બને પણ આપણા ધાર્મિક ગ્રંથોને આપણે આપણા સદગુરુ બનાવી રોજ એના એક બે શ્લોકો આપણે જરૂરથી વાંચવા જોઈએ તો વાંગ મેં હાસ્ય અસ્તુ નાશો મેં પ્રાણ અસ્તુ અક્ષણો મેં ચક્ષુર હસ્તું કર્ણયો મેં શ્રૌતમ હસ્તું બાહો મેં બલ અસ્તુ ઉરો મેં ઓજ અસ્તુ અરિષ્ટાની મે અંગાની તનુસ્તનવા મેં સસનતું મારું સંપૂર્ણ શરીર અત્યાર સુધી મન મનકર્મવચનથી રાત્રે નિદ્રામાં સ્પર્શથી કોઈ પણ કારણો સંજોગ સંજોગવશાત કે પૂર્વજન્મના પાપથી મારા શરીરની અંદર મારા મનની અંદર કોઈ પણ પ્રકારના પાપ અને કલમશ હોય તો અત્યારે મા મણિધરની કૃપાથી અને વેદની કૃપાથી બધાએ દૂર થાય અને મારા મન વિચાર કર્મ સર્વા અત્યંત શુદ્ધ બને भूपुनानु शिरशी स्वाहा भूपुनां नेत्रयवषः स्वप्नानु कंठय स्वाहा महःपुनानु हृदय स्वाहा जनपुनानु नाभो स्वाहा तप पु स्वाहा शत्य पुनानु शिखायवट खम पुनानु सर्वागी न्यास मारा सर शरीरनं हे प्रभु हे माताजी आज न्यास थाय कारण की आजना दिवसे जर एक तिलक से ठेवले खरेखर तो આ તિલકનો અડધો અધિકાર રખિયાનો પણ છે રખિયા લોકો એના લોહી દ્વારા એ તિલક કરતા હોય છે એ પણ એક પરંપરા છે પણ એ રાજાભિષેક વખતે હોય છે તો કહેવાનો એ તાત્પર્ય છે કે આજના દિવસે શુભ મંગલ મંત્ર દ્વારા આપણે આપાને અભિષેક કરી અને પછી આપણે સિંહાસન ઉપર બિરાજમાન કરશું પણ અમે પણ જે સિંહાસનો પ્રતિષ્ઠા કરવા જોઈએ તો પહેલે પ્રતિષ્ઠા મંદિરની કરવી પડે એટલે આ મંદિર એટલે આ આ જે સિંહાસન છે અત્યંત પવિત્ર બને એના માટે પહેલે એક શ્લોકો એક બે શ્લોકો સિંહાસનને પવિત્ર કરવાના બોલશું અને ત્યાર પછી આપાને તિલક કરી અને પછી એમને સિંહાસન ઉપર બેસાડશું અને પછી બાપુ એમને શાલ ઓઢાડશે અને આપણે બધાએ ત્યાં બેઠે બેઠે કોઈ પુષ્પ કે અંતરના આશીર્વાદ આપજો આશીર્વાદ આપવાનો અધિકાર બધાને છે જેને જેને આંતરડી હોય આંતરડી તો બધેને હોય અને આશીર્વાદ હંમેશા આંતરડીમાંથી નીકળે જ્યારે આંતરડી ટાઢી થાય તો આપા તો આપણા પોતાના છે અને આપણે પોતાના આપાને તો એકદમ અંતરાત્મામાંથી પવિત્ર ભાવથી એવા આશીર્વાદ આપો કે નિરોગી રહે તંદુરસ્ત રહે અને આપણો એક રસ્તો કરવાવાળા થાય એક મોડું થાય છે બેટ એક નાનકડી વાત મારે કેવી છે કે એક જગ્યામાં બે જણા બેઠા હતા આપા વિષામણ બિરાજમાન હતા અને આપા દાના લગભગ બિરાજમાન હતા અને એ વખતે એક છોકરો લગભગ આપાની ઉંમરનો જ હતો અને એ પોદરા ઉપાડે છે અને વરસાદ ચાલુ છે અને એ પોદરો ઓગળે છે અને એના આખા શરીર ઉપરથી છાણના રેલા ચાલે છે અને એ વખતે આપા વિષામણે કીધું કે આ તો સિદ્ધ થઈ ગયો છે હવે આનો શુંડલો ઉતારો ત્યારે આપા દાનાએ કીધું કે આપા વિશામણ તમે જે શુંડલો ઉતારો એટલે શુંડલો ઉતારીને કીધું કે આજથી તારું નામ ગીગલો હતો પણ આજથી તું ગીગો પીર થઈ ગયો છે અને આજ સત્તાધારની અંદર એ ગીગા પીર પૂજાય છે અને એવી રીતે આજે પણ આમનો પણ શુંડલો ઉતરાવી અને બાપુ કંઈક એવા આશીર્વાદ આપે કે એ આપણો રસ્તો આપણે રસ્તો બતાવવાવાળા થાય કારણ કે આ ધર્મની જગ્યાઓ છે એ એક રસ્તો છે કે આપણા હિન્દુઓએ સનાતનીઓએ કેવી રીતે ચાલવું કેટલી મર્યાદાઓ રાખવી કેવા કપડાં પહેરવા કારણ કે આપણી સંસ્કૃતિ કપડાં ઉપર પણ છે અને આપણી સંસ્કૃતિ ખાવા પીવાને ભોજન ઉપર પણ છે આપણી સંસ્કૃતિ બોલવા ઉપર પણ છે આપણા મોઢેથી એક શબ્દ પણ ખરાબ બોલાય નહીં ખરાબ કપડાં પહેરાય નહીં આંખને કોઈ દી અબડાવાય નહીં મન કર્મ વિચારો હોય એ હંમેશા ધૂપેડાની જેવા પવિત્ર રહેતા હોય અને એ વ્યક્તિ બોલે એટલે એનો એક એક શબ્દમાં મોગલ સાચો કરે અને ચોક્કસથી સિદ્ધ થાય તો એક શ્લોક અહીં બોલશું આપણે ઓમ મા બોહિષ્ઠા દાદા તન્ના महेरणाय चक्षुषेयो वशिवतमो रसस्तस्य वाजयते अन्न उशते रेव मातर तस्मा अरंग मामवो यचक्षयाय जिन्वत आपोजन यथा चन्न हे असिंहसन पर मा मोगलनि अमि दृष्टि पडे पण अमी दृष्टि पडे ए આપ બધાએ એ ત્યાંથી આશીર્વાદ આપજો કે આ સિંહાસન દેદીપ્યમાન થાય બેસવાવાળાનું આપણે તો ખાટલો બનાવતા ને પહેલાં તો ખાટલાની પણ વિધિ કરતા કે ખાટલા ઉપર સુખી સુખીને તાજોમાં જો રહે તો આ તો સિંહાસન છે એટલે બધાએ આપણે એવી પ્રાર્થના કરીએ કે મા મળીધાર મોગલ આ સિંહાસન ઉપર બેસવાવાળા એક ભાવનાશીલ અને મા મોગલના જેમ કહેવાય કે ભાવિ બાપુ અત્યારે નાના બાપુ એ આ સિંહાસન ઉપર બેઠા પછી એને પણ અગમ નિગમ કઈક માતાજી સુજાડે અને એ બીજાને રસ્તો સુજાડે અને આ સિંહાસન આમ તો કાંટાથી ભરેલો છે આમાં બેઠા પછી દુઃખ જ લેવાના છે આમાં બેઠા પછી જલસા નથી કરવાના તમને એવું લાગતું હશે જેને સારું વિચારવું જ નથી એ લોકો તો વિચાર્યા રાખશે પણ જેને સારું વિચારવું છે એના માટે કહું છું કે આ સિંહાસન કાંટાથી ભરેલું છે ભવિષ્યમાં તમારા દુઃખ લેવાવાળા એક આપા અહીંયા બેસશે અને અહીં બેઠા પછી તમારો દુઃખ તમારો વિઘ્ન તમારા આવરણ જે કાંઈ પણ તમારું કષ્ટ હશે એ લેવાનું સિંહાસન છે એટલે આ બહુ મોટું અને પવિત્ર સિંહાસન છે હવે આપાને આપણે સિંહાસન ઉપર બિરાજમાન કરશું અને પછી આપણે તિલક કરશું એકવાર જય જયકાર કરશું બોલીએ મણી ધારો લઈ લઉં બાજુ લઈ લો እን እን እን